Aashka Mandal, પ્રકરણ 4. તે હાડપિંજર પૂરેપૂરું તપાસ્યું હતું? એકાએક અનુપે મને પૂછ્યું. મતલબ? મતલબ કે આટલી જ ચીજો હતી? મેં કહ્યું ને કે એક રાઇફલ અને એક ચામડાનો વાટવો પણ મળ્યો હતો. એ વાટવો ખાલી હતો. પણ વાત શું છે એ તો કહો. તને ખાતરી છે સિગાવલ કે એ માણસનું મોત ગોળી વાગવાથી થયું હશે? અનુપે પૂછ્યું. નહીં તો? એ માણસના પેટમાં અને જાંઘમાં ગોળીઓ વાગી છે તે 100% છે. પણ આપને આટલો રસ કેમ છે? મેં પૂછ્યું. પણ આ ચીજો કદાચ મરેલા આદમીની ન પણ હોય, શ્રીદેવી બોલી ઉઠી. કદાચ એ આદમી ચોરી લાવ્યો હોય અને કોઈએ તેને સાચવવા આપી હોય, અથવા તો કદાચ એમ પણ હોય. પણ શ્રીદેવી, તને ખાતરી છે કે આ જુઓ ને, આ માંદડિયું, તેના પર જે ત્રિશૂળ છે તેવું ત્રિશૂળ કોની નિશાની હોઈ શકે? અને આ કંદોરા પર પણ, શ્રીદેવી બોલી. આપ બંને મને કહેશો કે આ બધું શું છે? મને સમજાવશો? હું મૂંઝાતો હતો. સીધી વાત છે સિગાવલ, જો એ ચીજો ખરેખર અમે માનીએ છીએ તેની માલિકીની હોય અને ખરેખર તને એક હાડપિંજર ઉપરથી મળી હોય તો એ હાડપિંજર શરણસિંહ માંડલનું જ હોઈ શકે, અનુપ બોલ્યો. હું તેની સામે જોઈ રહ્યો. શરણસિંહ માંડલ? મારા મોઢામાંથી ઉદ્ગાર નીકળ્યો. મેં શ્રીદેવી સામે જોયું. તેનો ચહેરો ભાવવિહોણો હતો. સિવાય કે હાડપિંજર બીજા કોઈનું હોય અને તેણે આ ચીજો શરણસિંહ પાસેથી મેળવી હોય, અનુપે ઉમેર્યું. મેં ફરીથી એ માંદડિયું હાથમાં લીધું અને રાજપૂત બિરાદરી અને રાજસ્થાનના 36 રાજવી વંશના નામો મને ખબર ન હતા, પણ શરણસિંહ માંડલનું નામ મેં સાંભળ્યું હતું. નામ જ નહીં, હું તેમને ઓળખતો હતો. શ્રીદેવીના એ સગા મામા થતા હતા. મેં ડોકું ધૂણાવ્યું. શ્રીદેવી ગંભીર બની ગઈ. તેના ચહેરા પરની ભાવહીનતા ચાલી ગઈ હતી. તેને બદલે તેના ચહેરા પર દુવિધા આવી હતી. શરણસિંહ માંડલ રાજપૂતાનાનો એક અનેરો નરબંકો હતો. શ્રીદેવીનો સગો મામો હતો અને માંડલ રણશુરાઓને નરવીર હતો. તેના માથા માટે અંગ્રેજ સલ્તનતે 2 લાખ રૂપિયા અને 10 ગામની જાગીરનું ઇનામ જાહેર કરેલું હતું. હું સ્તબ્ધતાથી વિચારી રહ્યો. કમરામાં સોપો પડી ગયો હતો. અમે ત્રણે જણા થોડી વિહવળતા અનુભવતા ઊભા રહ્યા હતા. શ્રીદેવીએ કબાટમાંથી કાઢેલી ચીજો તેને મામેરામાં મળેલી હતી. હાડપિંજર પરથી મળેલું માંદડિયું, ઘડિયાળ અને પટ્ટો હું લઈ આવ્યો તે જોતાની સાથે જ શ્રીદેવીએ પોતાના લગ્ન વખતે મળેલી ચીજો યાદ આવી હતી. એ ચીજો શરણસિંહ માંડલે મોકલી હતી. આ કાગળિયા શેના છે? એકાએક મારી નજર શ્રીદેવીએ કાઢેલા બોક્સમાંથી નીચે કમરાના ગાલીચા પર પડેલા જર્જરિત કાગળો પર ગઈ હતી. શ્રીદેવીએ ઝૂકીને કાગળો ઉઠાવ્યા. અનુપ તેની નજીક સર્યો. બે કાગળો હતા. એક પત્રમાં શ્રીદેવીને આશીર્વાદ અપાયેલા હતા અને બીજો પત્ર શ્રીદેવીની મા પર લખાયેલો હતો, જેમાં શરણસિંહ લગ્નમાં હાજર નહીં રહી શકે તેવું જણાવેલું હતું. બંને કાગળો શરણસિંહ વતી બીજા કોઈએ લખેલા હતા. કમાલ છે, હું બોલ્યો. શરણસિંહ જાતે પત્ર લખતા શું થયું હશે? મને આશ્ચર્ય થતું હતું. શ્રીદેવીએ જવાબ આપ્યો, જ્યાં સુધી આ દેશમાં અંગ્રેજોનું રાજ્ય છે ને ત્યાં સુધી મામા બહાર આવી શકે તેમ નથી. મારા લગ્નમાં એટલે જ એ નહોતા આવ્યા. અંગ્રેજ અમલદારોએ લગ્ન વખતે પૂરતો બંદોબસ્ત રાખ્યો હતો. તેમને ખાતરી હતી કે શરણસિંહ આવશે જ, શ્રીદેવીએ કહ્યું. તેના અવાજમાં અજબ લાગણીવશતા હતી. તેણે પોતાના મામાને છેલ્લે 22 વર્ષમાં જોયા જ ન હતા. કદાચ તેને તેમનો ચહેરો પણ યાદ નહીં હોય. હકીકતમાં તો શ્રીદેવીના પિતા ઈચ્છતા હતા કે શરણસિંહ લગ્નમાં ન આવે તો સારું. શ્રીદેવીની મા, શરણસિંહની સગી બહેન પણ ઈચ્છતી હતી કે શરણસિંહ ન આવે એ જ યોગ્ય હતું. અલબત્ત શરણસિંહ ક્યાં હતા તે કોઈને ખબર નહોતી. પરિણામે કંકોત્રી મોકલવાનો પણ સવાલ નહોતો. છતાં રાજવી કુટુંબમાં લગ્ન મંડાય તો એ ઓછું ખાનગી રહે? હમીરગઢનો અનુપ મારો મોટો ભાઈ અને બિકાનેરના રાજકુટુંબની દીકરી શ્રીદેવી વચ્ચેનો લગ્ન સમારંભ તો પશ્ચિમ રાજસ્થાનના કોઈ પર્વ જેવો બનાવ હતો. શરણસિંહે તેની આપોઆપ ખબર પડે તેમાં કોઈ નવાઈ ન હતી. તેણે પોતાની ભાણી માટે ઘણી ભેટ મોકલાવી હતી, છતાં એ ભેટ કેવી રીતે પહોંચી તેની તો ખુદ શ્રીદેવીની મા કે પિતાને પણ ખબર ન હતી. લગ્ન મંડપમાં સાડીઓના ખોખા, કટારી અને ઘરેણાઓનો ડબ્બો લદાયેલો એક ઘોડો એમને એમ આવીને ઊભો હતો. કોઈ નવલકથામાં જ બની શકે તેવો આ બનાવ હતો. એ ઘોડાને કોણ દોરી લાવ્યું હશે તે પણ જાણી શકાયું ન હતું. લોકો કહેતા હતા કે ખુદ શરણસિંહ જાતે વેશ પલટો કરીને બિકાનેર રાઇફલ્સની ટુકડી સાથે આવ્યો હતો. ગમે તેમ પણ એ દિવસે લોકોએ આશ્ચર્યભરી વાતો કરવાનો ભારે લ્હાવો મળ્યો હતો. મામાએ ગમે તે કારણસર સહી ન કરી હોય, કદાચ પોતાના હસ્તાક્ષર આપવા નહીં માંગતા હોય, શ્રીદેવીએ ઉમેર્યું. મારું તો માનવું છે કે તમારા લગ્ન વખતે શરણસિંહ દેશમાં જ નહીં હોય. મને સમજાતું નથી કે કોઈ માણસ લગભગ અડધી જિંદગી સુધી છૂપો શી રીતે રહી શકે? મેં પ્રશ્ન કર્યો. કોઈએ જવાબ ન આપ્યો. અનુપે સહેજ નિશ્વાસ નાખ્યો. તો પછી આ હાડપિંજર? તે વાક્ય પૂરું કરે તે પહેલાં જ મેં કહ્યું, એ હાડપિંજરનો પ્રશ્ન જરૂર છે, પણ અનુપસિંહ, મને મૂંઝવણ એ છે કે ધારો કે શરણસિંહને કોઈએ મારી નાખ્યા હોય, ગોળીથી ઠાર કર્યા હોય, તો એ ઇનામ લેવા હાજર કેમ નહીં થયો હોય? મેં મુદ્દો ઉઠાવ્યો. પણ કદાચ એ હાડપિંજર મામાનું ન જ હોય, શ્રીદેવી બોલી.
પણ તેના પરની ચીજો માંડલ વંશના રાજચિહ્નો ધરાવે છે. સામાન્ય માણસના પટ્ટા કે માદળિયા પર આવું ત્રિશૂળ ન હોય ને? તો પછી આ ચીજો હાડપિંજર પર આવી ક્યાંથી? મેં કહ્યું. તું ફરી ફરી એ જ પ્રશ્ન પર આવે છે, અનુપ વચ્ચે બોલ્યો. મને લાગે છે કે મારી માને આપણે વાત કરવી જોઈએ, શ્રીદેવીએ સૂચન કર્યું. શા માટે? તારી માને આઘાત નહીં લાગે? અને આપણને ખબર છે કે એ હાડપિંજર મામાનું જ છે. અનુપે તેને અટકાવી. જ્યાં સુધી આપણને ખાતરી ન થાય ત્યાં સુધી આપણે આ વાત જાહેર ન કરવી જોઈએ, મેં કહ્યું. પણ ખાતરી કેવી રીતે કરીશું? અનુપે સવાલ પૂછ્યો. બેસ્ટ કોર્સ એ છે કે આપણે પોલિટિકલ એજન્ટને વાત કરવી. હરગીઝ નહીં. હું આગળ બોલવા જતો જ હતો ત્યાં જ બહારના પેસેજમાં કોઈના પગલાં સંભળાયા અને અમે ચૂપ થઈ ગયા. શ્રીદેવીની દાસી આવી હતી. તે માથું નમાવીને બારણાના પડદાની બહાર ઊભી રહી. ભાભી સાહેબ, માતાજી બોલાવે છે, તે બોલી. હું આવું છું, તું જા, શ્રીદેવીએ હુકમ આપ્યો. આપણે પછીથી વિચારીએ, અનુપે કહ્યું. મારે રાયસિંહને વળાવવાના છે અને સિગાવલ, આજે સાંજે સોલિસિટર્સ સાથે કોન્ફરન્સ છે, તું હાજર રહેજે. આ ચીજો હું મારી પાસે રાખું છું, કંઈ મેં બધું એકઠું કર્યું. અમે ત્રણ જણા સાથે જ બહાર નીકળ્યા. તે દિવસે ઘણા મહેમાનો વિદાય થયા હતા. મારી બેન સ્વરૂપ અને મા હજુ ગરુડ પુરાણ અને લોકોને ભોજન અને દાન પુણ્યના કામમાં ગૂંથાયેલા હતા. શ્રીદેવી અન્ય કામોમાં ગૂંથાઈ હતી. ભોજન લેવામાં પણ ઘણું મોડું થયું હતું. લગભગ 2:30 વાગે હું મારા કમરા પર ગયો. પ્રીતમસિંહે મારા માટે હુક્કો ગોઠવ્યો હતો. આરામ ખુરશીની બાજુમાં પડેલા ટેબલ પર મેં ફરીથી મને મળેલી અને શ્રીદેવીને કમરામાં લાવેલી વસ્તુઓ મૂકી હતી. હુક્કામાંથી ચડાઈને આવતા સુગંધીદાર ગળાકુનો ધુમાડો દરબદર મારા શરીરમાં અનેરી સુસ્તી પેદા કરતો હતો. કશ મારતા મારતા મેં આરામ ખુરશીમાં શરીર લંબાવ્યું હતું અને મારા શરીરમાં એક અજબ તરવરાટ થતો હતો. રેગિસ્તાની ઇલાકામાં બપોરે માનવીને સુસ્ત બનાવી દે છે. કમરાની છતમાં ગોઠવેલો મોટા કાપડનો પંખો તોતિંગ ઝૂલાની જેમ હાલતો હતો. પંખાની દોરી મારા રૂમની પાછળ અગાસીની નીચે લંબાવેલી હતી. નીચેના ભાગમાં ઓસરીમાં બેઠો બેઠો ચાકર એ પંખાની દોરી ખેંચતો હતો. મારી આંખ ઘેરાતી હતી, પોપચા ભારે થતા હતા. તંદ્રાવસ્થામાં જ મારા દ્રષ્ટિપટલ પર શરણસિંહ માંડલ બહાદુર કુટુંબનો ઇતિહાસ છતો થતો હતો. લોકો માંડલ રાજપૂતોને પાગલ કહેતા, શરણસિંહને પાગલોનો બાદશાહ કહેતા, પણ મારે મન તો એ નરબંકો હતો. માંડલ કુટુંબ તો દેશના ઇતિહાસમાં અજોડ ગણાનારું કુટુંબ હતું. વિપ્લવને વીતી ગયે હજુ 57 વર્ષ જ થયા હતા. ઘરડાઓ માટે તો એ ઇતિહાસ હજુ ગઈકાલનો જ હતો. શરણસિંહ માંડલ પર વિપ્લવ પછી જ જન્મેલો આદમી હતો, પણ તેને વિપ્લવ માટે એ કોઈ ગઈકાલની ઐતિહાસિક ઘટના ન હતી. તેને માટે તો એ જિંદગીભરની કરુણતા હતી.
વિપ્લવમાં જે કુટુંબો તારાજ થઈ ગયેલા હતા તેમાં માંડલ કુટુંબ જેટલી યાતના ભાગ્યે જ કોઈએ વેઠી હશે. સવાઈ માધવપુરમાં ચંબલ કિનારે આવેલું કારોલી પૂર્વ રાજસ્થાનનું સૌથી પૈસાપાત્ર રજવાડું હતું. તેની ધરતીમાં જાણે સોનું પાકતું, તેના લીલાછમ ખેતરોમાં મબલક પાક ઉતરતો. કારોલીની પ્રજાનું જીવન ધોરણ પણ ઘણું ઊંચું હતું. બ્રિટિશ હકુમત હેઠળ હોવા છતાં માંડલ રાજવીઓ તેમના અંગત વહીવટ અને સત્તામાં અંગ્રેજોને ફાવવા દેતા નહીં. 400 વર્ષથી કારોલીમાં એક જ વંશવેલો ચાલ્યો આવતો. ઇતિહાસના પાનાઓમાં ક્યારેય આ જાગીર વિશે કશું જ ખરાબ લખાયું ન હતું. પ્રજાને માથે રાખીને જ વહીવટ કરવાની જાણે ત્યાં રસમ ન હોય. શરણસિંહનો બાપ સુરજીતસિંહ મહત્વાકાંક્ષી આદમી હતો. અંગ્રેજો કદી પણ આ દેશને છોડશે નહીં તેને તેની ખાતરી હતી અને દેશની દોલત ગોરી પ્રજા ધસડી જશે તેનાથી જે નુકસાન આ દેશને પડશે તે ક્યારેય ભરપાઈ નહીં થઈ શકે. જે રીતે અંગ્રેજો આ દેશમાં જડ નાખી રહ્યા હતા તે જોતા દેશ ગુલામીમાંથી બહાર નહીં આવે એટલું જ નહીં, લોકો કૌવત વગરના બની જશે. કઠપૂતળીની માફક જ રાજવીઓના અંગ્રેજની મહેરબાનીથી જીવતા રહેશે અને એશ કરશે. ક્ષાત્ર ધર્મનો નાશ થશે અને દેશ નપુંસકોથી ઉભરાઈ જશે. એટલે જ 2000 ઘોડેસવારો સાથે સુરજીત વિપ્લવવાદીઓની પડખે ઊભો રહ્યો હતો. નાના સાહેબને આશારામમાંથી બહાર લાવીને તલવાર ઉઠાવવાની સુરજીતે પ્રેરણા આપી હતી. ઝાંસીની પડખે તેણે લોકસેના ઊભી કરી હતી. ટાંચા સાધનો અને ઓછા સૈનિકો સાથે તેણે કુખ્યાત કર્નલ ગ્રીન અને કેપ્ટન બૂથની આખે આખી લશ્કરી ટુકડીઓનું નિકંદન કાઢી નાખ્યું હતું. વિપ્લવમાં કાનપુરમાં જે ગરબડ થઈ હતી તેનું પરિણામ અવળું આવ્યું. નાના સાહેબને ભાગવું પડ્યું હતું. તાત્યા ટોપે પકડાયો હતો. નાના સાહેબ ભાગ્યા ત્યારે સુરજીત તેમની સાથે હતો. અંગ્રેજી ટુકડીઓ કારોલી પર ઉતરી હતી. છેલ્લા 300 વર્ષોમાં ક્યારેય ન બન્યો હોય તેવો બનાવ કારોલીમાં બન્યો હતો. 3000 ઘોડેસવારો અને એટલા જ સૈનિકો સાથે અંગ્રેજ લશ્કરી ટુકડી કારોલી પર હુમલો કર્યો હતો. લડાઈ 6 કલાક ચાલી હતી. સુરજીત અને તેના ભાઈઓ, માંડલ કુટુંબની સ્ત્રીઓ ચંબલને ખોળે ઉતર્યા હતા. કારોલીમાં હત્યાકાંડ સર્જાયો હતો. સુરજીતના ઘરડા પિતા, કાકા, કાકાના બે દીકરા, સુરજીત અને એક નાનો ભાઈ અને અનેક રિશ્તેદારોએ કારોલીના રાજમહેલમાં રહેસી નાખવામાં આવ્યા હતા. રાજમહેલને આગ ચાંપવામાં આવી હતી. ચંબલને કાંઠે ઊભેલી એ સુંદર ઇમારત 3 દિવસ સુધી જલતી રહી હતી. સ્વતંત્ર થવાના ભાંગી પડેલા સ્વપ્નોની જેમ સળગતી રાજમહેલની જ્વાળાઓનું પ્રતિબિંબ ચંબલના પાણીમાં પડતું રહ્યું હતું.
કારોલીની આખી પ્રજાને ઘરમાંથી બહાર કાઢીને હારબંધ ઊભી રાખવામાં આવી હતી. એક એક ઘરની ઝડતી લેવાઈ હતી. સ્ત્રીઓના શિયળ લૂંટાયા હતા. ભૂખ્યા અંગ્રેજ સૈનિકોએ તે રાત્રે કારોલીની કેટલીય કુંવારિકાઓના જીવન બરબાદ કર્યા હતા. સુરજીત અને તેની જવાન પત્નીએ આ ભયાનક હત્યાકાંડના ચિત્કાર સાંભળ્યા હતા અને તે રાતે સુરજીતે પ્રતિજ્ઞા કરી હતી કે હિન્દુસ્તાનમાંથી જ્યાં સુધી એક પણ અંગ્રેજ જીવતો હશે ત્યાં સુધી તે જંપીને બેસશે નહીં. 1858થી માંડલોએ જુદી જ લડત આદરી હતી. નાના સાહેબ હતાશ થયા હતા, પણ બહાદુર શાહ ભાંગી પડ્યો હતો. તાત્યા ટોપેને ફાંસી થઈ હતી, પણ સુરજીતના ચહેરા પર વેરની આગ જલતી રહી હતી. કારોલીના હત્યાકાંડ પછીના 3 વર્ષ બાદ સુરજીતની પત્નીએ એક પુત્રીને જન્મ આપ્યો હતો. તે વખતે બંને ગ્વાલિયરમાં હતા. એ પુત્રી એટલે શ્રીદેવીની મા નંદકુંવર. બીજા 2 વર્ષ પછી એક પુત્ર પણ જન્મ્યો હતો. તે પુત્ર એ શરણસિંહ. શરણસિંહ જન્મ્યો ત્યારે સુરજીત શિહોરી ગંગાધર પુરોહિત નામના એક બ્રાહ્મણને ત્યાં રહેતો હતો અને શરણસિંહના જન્મ વખતે નાના પેશવા પણ ત્યાં હાજર હતા. શરણસિંહ અને નંદકુંવર બંનેના અભ્યાસની ગોઠવણ ખૂબીથી કરવામાં આવી હતી. આમાં જયપુર નરેશે ખૂબ મદદ કરી હતી. 1872ની સાલમાં 57થી ભાગતા ફરતા અનેક લોકો સામેના વોરંટો પાછા ખેંચાયેલા હતા. તેમાં સુરજીતના બે ભાઈ અને પત્નીનું નામ હતું. તે વખતે કોઈને ખ્યાલ ન હતો કે સુરજીતને 12 વર્ષની પુત્રી છે અને 8-9 વર્ષનો દીકરો. સુરજીતે પોતાના ખાસ મિત્રો અને જયપુર નરેશ તેમજ સિરોહીના ગંગાધર પુરોહિતની સલાહ માનીને તેણે પોતાના હયાત ભાઈઓ, પત્ની અને બાળકોને અજ્ઞાતવાસમાંથી બહાર જવા દીધા હતા. વાઇસરોયની સૂચનાથી તેમને સૌને કારોલીમાં ફરી વસવાટ કરવાની પરવાનગી અપાઈ હતી, તેમજ થોડી જમીન પણ આપવામાં આવી હતી. આમ છતાં સુરજીત સામે અંગ્રેજોનો ખોફ ચાલુ રહ્યો હતો. અંગ્રેજો નાના સાહેબનું પગેરું કાઢવા માંગતા હતા અને તેમાં આ સુરજીતની પત્ની અને છોકરાને છોડવાની ચાલ ગોઠવાઈ હતી. તેમને ખાતરી હતી કે ક્યારેક તો સુરજીત ઝડપાશે અને જો ઝડપાશે તો નાના પેશવાનું પગેરું પણ નીકળશે. ગંગાધર પુરોહિતે સુરજીતને આ ચાલથી ચેતવ્યો હતો. નાના સાહેબ નેપાળ પહોંચી ગયા હતા. સુરજીત જાતે છેક કાઠમંડુ સુધી તેમની સાથે ગયો હતો. નાના સાહેબ પેશવા, સુરજીત, બહાદુર શાહ જફરનો અંગરક્ષક નસીર બેગ, ગંગાધર પુરોહિત, ધાનોજી સાવંત અને રામભાવ પંત વગેરે હજુ પણ હિન્દુસ્તાનની આઝાદી માટે આશા છોડી ન હતી. તેમની પાસે હજુ પણ એક શક્તિ હતી. એ શક્તિ શું હતી તેની જાણ અંગ્રેજોની નજર બહાર ન હતી. શરણસિંહ માંડલની 15મી વર્ષગાંઠના દિવસે કારોલીમાં બે નાનકડા ઉત્સવ ઉજવાયા હતા. એક તો સુરજીતના દીકરાનો જન્મદિવસ અને બીજો નંદકુંવરના વેવિશાળનો ઉત્સવ.
નાનકડા સમારંભમાં જ નંદકુંવરનું લગ્ન બિકાનેર ગોઠવવાનું નક્કી થયું હતું. એ રાત્રે સુરજીત કારોલીથી આવ્યો હતો. તેની સાથે ગંગાધર પુરોહિત અને બીજા ત્રણ અજાણ્યા માણસો હતા. લોકવાયકા છે કે તે દિવસે સુરજીત સાથે નાના સાહેબ પેશવા અને તેમની સાથે હંમેશા રહેતો મૂંગો નોકર પણ હતો. ગમે તેમ, પણ એ દિવસે સુરજીત સાથે આવેલા લોકો થોડોક સમય જ રોકાયા હતા અને ત્યાંથી શિવપુરી જવા નીકળી ગયા હતા. જ્યારે સુરજીત એ રાત પત્નીના આગ્રહથી કારોલીમાં રોકાયો હતો. રાત્રે 2 વાગે એકાએક કારોલીમાં તેમના નિવાસસ્થાનની આજુબાજુના સન્નાટામાં ખલેલ પડી હતી. બંનેની ઘરની બંને તરફ ઘોડેસવારો ખડકાયા હતા. ફરી એકવાર કારોલીમાં કાળો દિવસ ઉગ્યો હતો. 15 વર્ષનો શરણસિંહ એકાએક જાગી ઉઠ્યો હતો. બારીની બહાર તેણે ડઝન જેટલા અંગ્રેજ અમલદારોને જોયા હતા. બીજા 20-25 અસવારો પણ ડેલીની આજુબાજુમાં ગોઠવાયા હતા. શરણસિંહે પોતાના નોકરને બૂમ મારી અને ડેલીના બારણા બંધ કરવાનો હુકમ આપ્યો. તે દોડ્યો, પિતાજીના શયનખંડનું બારણું ખખડાવ્યું. તેના આશ્ચર્ય વચ્ચે તેનો બાપ બિલકુલ તૈયાર હતો. તેણે બ્રીચીસ પહેરેલી હતી, દરબારી કોટ અને સાફો પણ. ગળે કારતૂસના હારડા પહેરેલા હતા. હાથમાં રાઇફલ હતી. તારી બંદૂક ક્યાં છે? જરા પણ ઉશ્કેરાટ વગર તેણે પોતાના દીકરાને પૂછ્યું. જા લઈ આવ. શરણસિંહ દોડીને બંદૂક લઈ આવ્યો. બહાર ઘોડેસવારોની હિલચાલ વધતી હતી. કોઈએ ધીરેથી ડેલી ખખડાવતું હતું. શરણસિંહ બંદૂક લઈ આવ્યો. સુરજીતે પોતાની રાઇફલ ખભે ભરાવી શરણસિંહની રાઇફલ હાથમાં લીધી, તપાસી, પછી હસીને પૂછ્યું, નિશાન કેવું લે છે? અજમાવી જુઓ બાપુ, શરણસિંહે સ્વાભાવિકતાથી જ કહ્યું. ઘરમાં મહેમાન છે બેટા, આવતીકાલે અજમાવીશું, સુરજીત બોલ્યો. આજે? શરણસિંહે આશ્ચર્યથી પૂછ્યું. આજે નહીં. સુરજીતે દીકરાના માથા પર હાથ ફેરવ્યો, ચુંબન કર્યું. બંદૂક બરાબર પકડ બેટા, આવતીકાલ કદાચ આપણે ન પણ મળીએ. આ દેશમાં અંગ્રેજ અને માંડલ સાથે નહીં રહી શકે. બેમાંથી એકે જવું જ રહ્યું. આજ મારે તારી પાસે પ્રતિજ્ઞા લેવડાવી છે, જો તારી ઈચ્છા હોય તો. ઈચ્છા કરવાનો અધિકાર તમારો છે, આજ્ઞા પાળવાનો મારો છે બાપુ, શરણ બોલ્યો. અચ્છા બેટા, તો સોગંદ લે દીકરા કે આ ધરતી પર અંગ્રેજ હોય અને જ્યાં સુધી તારા શરીરમાં લોહી હોય ત્યાં સુધી તું લડીશ. જય મહાકાલી. સુરજીતના ચહેરા પર અનેરી આભા પ્રગટી. શરણસિંહે પ્રતિજ્ઞા લીધી. બારશાખમાં શરણની માં ઊભી હતી. તેના પોપચા ભરાઈ ગયા હતા, પણ રાજપૂતાણી આંસુ સારે તો વંશ લાજે. સુરજીતે તેને સહેજ બાથમાં સેરવી. રાણી, હજુ માંડલ જીવે છે.
કહીને તેણે ડેલીની પાછળની પડાળી તરફ પગ માંડ્યા. ડેલીના વિશાળ ચોકમાં ચંદ્રનું અજવાળું રેલાતું હતું. એક તરફ મજાનો હિંચકો લગાડેલો હતો. પવનની લહેરથી તેની ઘૂઘરીઓ રણકતી હતી. જવાનીની શરૂઆતના વર્ષોમાં આવી રીતે સુરજીત તેની પત્ની કમલાદેવી સાથે એ હિંચકે બેસીને ઝૂલતો. રાજપૂતાણી તેને દેવથીય અધિક ગણતી. ચોકને ખૂણે તુલસી ક્યારા પર દીવો બળતો હતો. હિંચકાની સાંકળ પકડીને પત્ની ઊભી રહી. તેની ઝાકળ ભીની આંખમાં ચંદ્રનું પ્રતિબિંબ પડતું હોય તેમ ચમકતી હતી. તેની પાછળ રાઇફલ લઈને શરણસિંહ ઊભો હતો. 15 વર્ષનો, એકનો એક દીકરો સુરજીતના જીગરનો ટુકડો હતો. શરણસિંહના ચહેરા પર ક્રોધની રેખાઓ ઉપસી આવી હતી. તેના પણ માંડલ ખાનદાનનું લોહી વહેતું હતું. ઘરમાં સારો પ્રસંગ હોય, મહેમાનો આવ્યા હોય, તે જ દિવસે અંગ્રેજો વાર લઈને આવે અને પોતાના બાપને તાબે થવું પડે તે એને માટે અસહ્ય હતું. તેનો બાપ આજે સામે ચાલીને તાબે થવા જવાનો હતો. બાપે દીકરા સામે જોયું અને તેની છાતી ફૂલી. દીકરો પણ થનગનતા તોખાર જેવો હતો. હજુ મૂછના દોરા ફૂટ્યા ન હતા, પણ તેનો ચહેરો ચંબલની ધરતી જેવો વૃક્ષ હતો. સુરજીતે સંતોષનો દમ લીધો. રાજપૂતાણી અબોલ હતી, પણ તેના હૈયાનો અવાજ સુરજીત સાંભળી શકતો હતો. એકવાર પકડાયા પછી સુરજીતના શા હાલ થશે એ જાણતી હતી. ડેલીની પાછળની બાજુએ પણ સૈનિકો ઊભા હતા. ઘોડાના પગનો ધબકાર સ્પષ્ટ સંભળાતો હતો. સુરજીતે બારણાનો આંગળો ઉઘાડ્યો. બહાર રાઇફલના સેફ્ટી કેચના ખટકારા થયા. સૈનિકોએ બંદૂક તાણી. બારણું ઉઘાડતા પહેલા સુરજીતે ધીરેથી બૂમ પાડી, સબૂર! ગોળી ન ચલાવશો, હું તાબે આવું છું. ડેલીની બહાર કંઈક હલનચલન થયું. ઘોડાના ડાબલાનો થોડોક અવાજ આવ્યો. સુરજીતે બારણું ઉઘાડ્યું. અંગ્રેજીમાં અને ત્યારબાદ હિન્દીમાં કંઈક હુકમો દેવાયા. સુરજીતની પત્ની ચોકની વચ્ચે આવીને ઊભી રહી અને દીકરો શરણસિંહ બારણાની ઓથે ઊભો રહ્યો. તેને અંગ્રેજોમાં કોઈ વિશ્વાસ ન હતો. સુરજીત હાથમાં ઊંધી બંદૂક પકડીને બહાર નીકળ્યો. ડેલીની પાછળ થોડા મકાનો હતા. એ મકાનોના ઓટલે થાંભલાના ઓછાએ સૈનિકો ઊભા હતા. તબેલાના છાપરા પર પણ સૈનિકો હતા. સુરજીતે નજર ફેરવી. બારણાથી વીસેક વાર છેટે ત્રણ ઘોડેસવાર હતા. તેમાંનો એક આગળ આવ્યો. એ કર્નલ બેરીમૂર હતો. સુરજીતની સામે ડઝનેક રાઇફલો તંકાયેલી હતી. બાજુના મકાનની ભીત પછવાડેથી ત્રણ ચાર સૈનિકો દોડી આવ્યા હતા. તેમાં એક સુરજીતની રાઇફલ લઈ લેવા દોડ્યો. ઊભો રહે ત્યાં જ! કર્નલ બેરીમોરે બૂમ પાડી. સૈનિક અટકી ગયો. બેરીમૂર ઊંચો અને પાતળો આદમી હતો. તેનો ચહેરો લાંબો હતો. આંખ માંજરી અને વાળ પીળા હતા. વર્ષોથી તે હિન્દમાં આવ્યો હતો. તેને રાજપૂતોની પૂરી ઓળખ હતી. જિંદગી કરતાં સ્વમાન વહાલું ગણાતા રાજપૂતોમાં સંવેદનો તે બરાબર પીછાણતો હતો. એક સામાન્ય સૈનિકની હાથમાં સુરજીત માંડલ પોતાની રાઇફલ મૂકવાનું પસંદ નહીં કરે. કર્નલ બેરીમૂરે ઘોડો નજીક લીધો. ઘડીભર તે ટટ્ટાર ઊભેલા સુરજીતને જોઈ રહ્યો. આછી, કાળી ધોળી, બે સેંથા પાડેલી, પસારેલી દાઢી, સહેજ સ્થૂળ દેહ, ગોરા ખડતલ ચહેરો અને કાળી આંખો. સુરજીત વિશે તેણે ઘણું સાંભળ્યું હતું, પણ તેની સામે સામ ઊભા રહેવાનો આ પ્રથમ પ્રસંગ હતો. ઠાકુર, તમારી રાઇફલ, કર્નલ બેરીમૂર બોલ્યો અને પોતાની રાઇફલ ઘોડા પર લટકતી રાઇફલની ખલેચીમાં ભરાવી તે ઘોડા પરથી નીચે ઉતર્યો. બે ડગલા ભરીને ખાલી હાથે તે સુરજીતની પાસે જઈને ઊભો રહ્યો. મારા મહેમાનોનું માન સાચવવા બદલ આભાર કર્નલ બેરીમૂર, સુરજીતે કહ્યું અને રાઇફલનું બટ લંબાવ્યું. બેરીમૂર ઘડીભર સામે જોઈ રહ્યો. તમે મને ઓળખો છો? તેણે આશ્ચર્યથી પૂછ્યું. જી. દુશ્મનને ઓળખ્યા વગર તેમની સાથે લડી શી રીતે શકાય? સુરજીતે કહ્યું. તમે કહો તો તમારો ઇતિહાસ પણ કહી શકું તેમ છું કર્નલ. હાજબ છો તમે. ખેર, ઠાકુર માંડલ, તમે જ્યારે મને ઓળખો જ છો ત્યારે મારે મારા વિશે કશું કહેવાનું રહેતું નથી. તમને હું આજે જ મળું છું છતાં તમારી ફાઇલ મેં પૂરેપૂરી વાંચી છે. અચ્છા, તો ફાઇલ રાખવી પડે તેટલો હું અગત્યનો છું ખરો. ચાલો, મને ક્યાં લઈ જવાનો છે? મારા મહેમાનોને ઊંઘમાં ખલેલ પડે તે પહેલાં આપણે જઈએ, સુરજીતે કહ્યું. ઠાકુર, મારાથી એમ તો નહીં થાય, મારે તમારા મહેમાનોની ઊંઘ તો બગાડવી જ પડશે. તમારી સાથે જેટલા આદમી હતા તેટલા બધાએ તાબે થવું પડશે. થોડા મોડા પડ્યા છો સાહેબ. તમે જે લોકો વિશે વાત કરો છો તે તો ક્યારનાય ચાલી ગયા છે, સુરજીત માંડલે હસીને કહ્યું. માંડલ ઠાકુરો જુઠ્ઠું બોલતા નથી તેવું તમે સાંભળ્યું છે, બેરીમૂરે કહ્યું. તમે સાંભળ્યું છે તો આજે તેનો પ્રત્યક્ષ પરિચય કરી લો. હું કહું છું, તમારે જેમને પરહેજ કરવા છે તેવા કોઈ મહેમાનો ઘરમાં નથી, સુરજીતે કહ્યું. પણ ખાતરી શી ઠાકુર, માંડલનો શબ્દ, સુરજીત બોલ્યો અને બેરીમૂર હસ્યો. તે ફર્યો. તેણે પોતાની હાથના નીચેના અફસરને કહ્યું, ઘરની ઝડતી કરો. કર્નલ, તમે માંડલને બરાબર ઓળખતા નથી. મેં તમને કહ્યું ને કે એ લોકો ચાલી ગયા છે. હવે જો લોહી રેડવાની ઈચ્છા હોય તો ઝડતી લઈ શકો છો, સુરજીતે ગંભીરતાથી કહ્યું. ડેલીના બારણામાંથી રાઇફલની નળી બહાર આવી. બેરીમૂરે તે જોયું. તે ખચકાયો. ડેલીમાં શરણસિંહ આ વાર્તાલાપ સાંભળતો હતો. હું પણ સ્કોટિશ છું. લોહી રેડવાથી હું ડરતો નથી. માંડલ ઠાકુર, પણ આને અત્યારે ધીંગાણું થાય એ તમને પસંદ નહીં પડે. તમે જીત છોડો અને અમારા માણસો શાંતિથી તલાશી લઈ લે. એ તો નહીં બને કર્નલ. હજુ આ મેડી પર મહાકાલીનો વાવટો ફરકે છે, માંડલનું રાજચિહ્ન ફરકે છે. તમારો યુનિયન જેક જે દિવસે ફરકશે ત્યારે તમે ઝડતી લેજો.
હું ધારું તો આજે જ યુનિયન જેક લહેરાવી શકું છું. કર્નલ પર ગાંજો જાય તેવો ન હતો. તમારા પોતાના લોહીમાં રગદોડાયા વગર નહીં ફરકી શકે, ઠાકુરે જવાબ આપ્યો. કર્નલ બેરીમોર સમજતો હતો કે મૂઠભેડમાં કોઈ ફાયદો થવાનો નથી. એ વાત ચોક્કસ હતી કે સુરજીતને ખતમ કરી શકે અથવા આખી ડેલીને અને કારોલીને ગમરોળી શકે, પણ તેમ કરવામાં બિકાનેરના રાજકુટુંબ સાથે નવું વેર ઊભું થાય. રાજપૂતોનું ભલું પૂછવું. માંડલના ઘેર વિવાહ ટાણે અંગ્રેજોએ ગીસ તાણી અને ધીંગાણું થયું, રાજપૂત બહેન દીકરીઓના સિંદૂર ચૂથાયા, એવો જો પ્રચાર થાય તો ફરી એકવાર રાજસ્થાનમાં કંઈક નવી હવાસ ફેલાય. 57ની હતાશા પછી વળી જો કંઈક થાય તો પછી અંગ્રેજ સલ્તનતને નવ નેજે પાણી આવે. ઠાકુર, તમે બોલવામાં જબરા છો. ખેર, હું એક સૈનિક છું, તમે પણ સૈનિક છો. મારે મારી ફરજ બજાવવાની છે. મારે પણ મારી ફરજ બજાવવાની છે. એટલે જ કહું છું ઠાકુર કે ઘરમાં મને ઝડતી લઈ લેવા દો. તમે કહો છો તેમ તમારા 57ના સાથીઓ નહીં હોય તો તમારે કંઈ ગુમાવવાનું નથી, કર્નલ બેરીમોરે કહ્યું. નથી ગુમાવવાનું કર્નલ? કોઈ નિશાળના છોકરાઓને ભણાવો છો? હું જીવતો હોઈશ ત્યાં સુધી એ શક્ય નથી. તો ઠાકુર, બુલેટ વગર આ ચર્ચાનો અંત નહીં આવે, કર્નલ બેરીમોર બોલ્યો. એક્સક્યુઝ મી સર. પાછળ ઊભેલા ઘોડેસવારોમાંથી એક હિન્દી સિપાહી ઘોડા પરથી ઉતરી આવ્યો. હું માંડલ ઠાકુરને બરાબર ઓળખું છું. તેમના પૂરેપૂરા ખાનદાનને ઓળખું છું. માંડલ જુઠ્ઠું બોલે એવો આદમી નથી. તે કહે છે કે આ ઘરમાં કોઈ આપણા ભાગેડુ દુશ્મનો નથી તો નહીં જ હોય. તમે પોતે વિચાર કરો ને સાહેબ, ખરેખર નાના પંત કે બીજા અહીં હોત તો નાની કારોલીમાં આપણે રોકટોક વગર પ્રવેશી શકત? આપણે કારોલીની ભાગોળે લડીને જ આવવું પડત. કર્નલ બેરીમોર ઘડીભર વિચારમાં પડ્યો. તારી વાત નાખી દેવા જેવી નથી જાદવ. મને ઠાકુર પર વિશ્વાસ છે. નાના પંતનો નહીં. એ મરાઠો હોશિયાર છે અને તેની સાથેનો પેલો બામટો તો ચાર ચંદરવા ચડે તેવો છે. ખેર, તું કહે છે તો આપણે એક કામ કરીએ. બેરીમોર સુરજીત માંડલ તરફ ફરીને બોલ્યો, જુઓ ઠાકુર, ઝડતી લીધા વગર હું અહીંથી જાઉં તો મારી ફરજ ચૂકું. ઝડતી લઉં તો તમે નારાજ થાવ, કદાચ લોહી રેડાય. મને નિર્દોષ માણસોનું લોહી રેડવાનું પસંદ નથી. તમે એક શરત કબૂલ રાખો તો આપણા પ્રશ્નોનો નિકાલ આવે. શી શરત? માંડલે પૂછ્યું. જુઓ, આ જાદવ તમને સૌને બરાબર પીછાને છે. જાદવની સાથે મારા ત્રણ માણસો અહીં રોકાશે. એ લોકો ઘરના નવા મહેમાનોની માફક રહેશે અને આવતીકાલે કોઈને જરા પણ ગંધ ના આવે એવી રીતે મહેમાનો પર નજર નાખી દેશે. એ તમને મંજૂર છે? હા, મંજૂર છે, સુરજીત માંડલે કહ્યું. પણ જો તમારા ઘરમાં નાના પંત કે ગંગાધર નીકળ્યા અથવા તો તેના આદમી નીકળ્યા તો મારું માથું ધડ પરથી ઉતારી લેજો. મને નાહક શક ખાઓ છો, એ લોકો અહીં નથી.
ઠાકુર, તમારું માથું ઉતારી લઉં એથી મને કોઈ ફાયદો નથી અને તમને નુકસાન નથી. માથું હથેળીમાં રાખીને તમે તાબે થાવ છો. એમ કરો જાદવ, અમે ઠાકુરના છોકરાને પણ ભેગા લઈ જઈએ અને તમે ઝડતી લઈને આવો, પછી આપણે તેને છોડી દઈશું. બેરીમોરે ખંધાઈથી કહ્યું.